તાજેતરમાં જ પોરબંદરમાં યોજવામાં આવેલા રેન્જાઈજીના લોક દરબારમાં બંગડી બજાર સહિતના વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા રહે છે તેવી એક વેપારી દ્વારા રજૂઆત થયા બાદ પોલીસે આ બાબતે કડક હાથે કામ લઈને જે વેપારીઓ દુકાનની બહાર ઓટલા પર વસ્તુઓ રાખે છે તેને કબ્જે કરીને વેપારીઓને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવતા હોવાની ફરિયાદો વધતા અંતે બે બે દિવસથી પોલીસનો ત્રાસ સહન કરતા વેપારીઓનો રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ગઈકાલે રાત્રે વિશાળ સંખ્યામાં વેપારીઓ એકત્ર થઈ ગયા હતા અને પોલીસ પોતાની મનમાની ચલાવાનું બંધ નહીં કરે તો ના છૂટકે કેદારેશ્વર રોડ અને બંગડી બજાર વિસ્તારના વેપારીઓ બંધ પાડીને પોતાનો વિરોધ પ્રગટ કરશે તેમ જણાવ્યું હતું કેદારેશ્વર રોડ ઉપર અને એમજી રોડ ઉપર છેલ્લા બે દિવસથી પોલીસ ખૂબ જ ત્રાસ આપે છે વેપારીને નાના નાના વેપારીઓને ટાંગણી કઢાવી તાંગણા કઢાવવા એના માટે ખૂબ જ ત્રાસ આપે છે અમારી એક પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ અમે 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 કોઈને નડતા નથી અમારા વેપાર ધંધા આ બે દિવસથી હાવ ઠપ થઈ ગયા છે આ ઠપ થઈ જશે તો અમ અમે કાલે પણ જો આવી કાર્યવાહી કરશો તો અમારે ના છૂટકે બજાર બંધ કરવાની ફરજ પડશે માટે મહેરબાની કરી અને અમારી એક નમ્ર વિનંતી છે કે કોઈપણની રજૂઆત આવી હોય કોઈ પણ આવ્યું હોય તો અમે આ વસ્તુ કરવા માગતા નથી શું કામે કે અમારા વેપાર ધંધા ઠપ થઈ જાય છે માટે મહેરબાની કરીને અમને આ વસ્તુને હેરાન ન કરો અમારે વેપારીએ ના છૂટકે સંગઠિત થઈ અને અમારે દુકાનો બંધ કરવી પડશે એ ફરજ પડશે એ ફરજ ન પડે એના માટે અમે અમારી નમ્ર વિનંતી છે કોઈપણની રજૂઆત હોય પણ અમારી રજૂઆત પહેલા સાંભળજો શું કામ એ કે અમારી રજૂઆત સાંભળ્યા પછી તમને યોગ્ય લાગે તો કરજો દેકડિયો ત્રાસ હશે તો એનો તમે કરો એનો અમને વાંધો નથી પણ દુકાનદારોને જે હેરાન કરો છો જે દુકાનો લઈને બેઠા છે એમને તમે જે હેરાન કરો છો એ અયોગ્ય છે એના માટે અમે આ ન કરવું એના અમારે માટે નમ્ર વિનંતી છે ભાઈ સરસ કાંતિ રૂપા કેડાસો રો પર આનંદ રેસિડન્સ મારી દુકાન છે પોલીસ ખાતાનો અતિ ત્રાસ પડતો છે જે છે બે દિવસથી કે કોઈ ટાંગણી નહીં કોઈને માલ સામાન ઉપાડી જાય છોકરાઓને પૂરી દઈએ છીએ એનો શું ઉપયોગ છે આ બધું આ રીતના થાય તદ્દન ખોટું છે ના ચૂકકે જો કોઈ પણ કાલે એવું થશે તો પાછું પોરબંદર નહીં પણ કેદાર્થ રોડ ને એમજી રોડ નહીં એ બંધ થઈ જશે આ આવી મારી નમ્ર વિનંતી છે બરાબર ભાઈ મને આજે સાંજે કરાકીના ટાઈમમાં સાંજે સાડા છ વાગે લઈ ગયા હતા પોલીસ ખાતુવાળા હા વ્યાજબી નથી આપણે નીચે મને રેકડી રાખવાની મનાઈ કરી હતી તમે રેકડી નથી રાખી ખાલી નીચે પથારો રાખ્યો કીધું અંદર દુકાને આ છેલ્લા ત્રણ દિવસ થી હેરાન કરતી છે અને હું દુકાન માણસ છું દુકાન ધરાવું છું

અને એમજી રોડ ઉપર છેલ્લા બે દિવસથી પોલીસ ખૂબ જ ત્રાસ આપે છે વેપારીને નાના નાના વેપારીઓને ટાંગણી કઢાવી ટાંગણા કઢાવવા એના માટે ખૂબ જ ત્રાસ આપે છે અમારી એક પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ અમે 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 કોઈને નડતા નથી અમારા વેપાર ધંધા આ બે દિવસથી હાવ ઠપ થઈ ગયા છે આ ઠપ થઈ જશે તો અમને કાલે પણ જો આવી કાર્યવાહી કરશો તો અમારે ના છૂટકે બજાર બંધ કરવાની ફરજ પડશે માટે મહેરબાની કરી અને અમારી એક નમ્ર વિનંતી છે કે કોઈપણની રજૂઆત આવી હોય કોઈ પણ આવ્યું હોય તો અમે આ વસ્તુ કરવા માગતા નથી શું કામે કે અમારા વેપાર ધંધા ઠપ થઈ જાય છે માટે મહેરબાની કરીને અમને આ વસ્તુને હેરાન ન કરો અમારા વેપારીએ ના છૂટકે સંગઠિત થઈ અને તમારે અમારે દુકાનો બંધ કરવી પડશે એ ફરજ પડશે એ ફરજ ન પડે એના માટે અમે અમારી નમ્ર વિનંતી છે કોઈ પણ રજૂઆત હોય પણ અમારી રજૂઆત પહેલાં સાંભળજો શું કામે કે અમારી રજૂઆત સાંભળ્યા પછી તમને યોગ્ય લાગે તો કરજો રેકડીઓનો ત્રાસ હશે તો એનો તમે કરો એનો અમને વાંધો નથી પણ દુકાનદારોને જે હેરાન કરો છો જે દુકાનો લઈને બેઠા છે એમને તમે જે હેરાન કરો છો એ અયોગ્ય છે એના માટે અમે આ ન કરવું એના અમારા માટે નમ્ર વિનંતી છે